આ પણ તમે જોઈ શકશો, આ પણ પતંગ તમે જોઈ શકશો, કલરિંગ છે. તો આઠ રૂપિયામાં પડશે હોલસેલ ભાવે, સો નંગનો ભાવ છે. દોસ્તો, આજે તમને બતાવીશ લાઈવ પતંગ બનતા તમે જોઈ શકશો. તો આજે સરસ મજાનો વીડિયો આપણે થવાનો છે. તમે જોઈ શકશો કઈ રીતે પતંગ બને છે. આજે તમને બતાવીશ લાઈવ સંતરામ ગૃહ ઉદ્યોગ જે ઘરે જ બનાવે છે. દરેક પ્રકારની જે પતંગોથી મોડીને રાખડી ટોટલી સાથે દોરી પણ તમને મળી જવાની છે. તો દોરી પણ. હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, હર હર મહાદેવ. તો એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફાઇનલી આજે આપણે આવી ગયા છે એક સરસ મજાની જગ્યા પર. તમે જોઈ શકશો કે આ બાજુ આપણે હોલસેલ પતંગ માર્કેટમાં આપણે આવી ગયા છે. તો ચાલો આપણે આજે આપણે બતાવવાના છે એનો ભાવ શું છે, બધું આપણે આ વિડીયોમાં કવર કરવાના છે. તો ચાલો વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, તમે આ બાજુ તમે જોઈ શકશો કે ઘણી બધી તમને પતંગો જોવા મળતી હશે. એનો ભાવ પણ આપણે આજે જોવાનો છે, કેટલો ભાવ છે ટોટલી બધું આપણે આજે કવર કરીશું. આનું એડ્રેસ પણ આપણે બતાવીશું. તો તમે જોઈ શકશો કે ઘણી બધી પતંગો હાલ આપણે તમને હું બતાવી રહ્યો છું. એનો ભાવ અને એનું એડ્રેસ શું છે એ બધું આપણે આજે બતાવવાની કોશિશ કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો તમે જોઈ શકશો કે પતંગોનો ઢગલો પણ તમે જોઈ શકશો, કેટલી બધી પતંગો પડી છે. તો આજે આપણે જાણીશું. તો આજે આપણે આવી ગયા છે પીઠે, જે કઠલાલ પાસે આવેલું છે. તો ચાલો, તો તમે જોઈ શકશો આ પતંગનો ભાવ તમે હાલ તમે જોઈ શકશો. આ પતંગ છે, એનો ભાવ કેટલો?
પાંચ રૂપિયા.
આ જે પતંગ છે તે હોલસેલ ભાવમાં તમને પાંચ રૂપિયામાં મળી જશે. સાથે સાથે આ આ તમે જોઈ શકશો, આમાં અલગ અલગ કલરની તમને દરેક પ્રકારની વ્હાઇટમાં છે અને દરેક પ્રકારના કલર તમને આમાં ચાર્ટ મળી જશે.
ચારમાં છે એ પાંચ.
આનો ભાવ શું?
પાંચ રૂપિયા.
આનો પણ ભાવ પાંચ રૂપિયા છે. અને સાથે તમે જોઈ શકશો આ નાની પતંગ છે ચરકટમાં, ચીની કાગળમાં, તો આનો ભાવ છે બે રૂપિયા.
બે. ચાર.
અને આ છે તમે જોઈ શકશો એ પણ ચીની કાગળમાં છે, તો આનો પણ ચાર રૂપિયા ભાવ છે.
ચાર રૂપિયા પચાસ. ત્રણ.
અને આ ત્રણ રૂપિયા છે. અને આ સો રૂપિયાનો જે સો પતંગનો નંગ હોય છે એનો ભાવ છે, તો આ ચારસો રૂપિયામાં પડશે, એટલે ચાર રૂપિયામાં પડશે. બીજી પતંગ તમે જોઈ શકશો કે આ સાત રૂપિયાની આજુબાજુ પડશે.
આઠ.
પતંગ તમે જોઈ શકશો, આમાં પણ તમને અલગ અલગ ચાર કલર તમને મળી જશે જોવાનું. આ પણ તમે જોઈ શકશો, આ પણ પતંગ તમે જોઈ શકશો, કલરિંગ છે, તો આઠ રૂપિયામાં પડશે હોલસેલ ભાવે, સો નંગનો ભાવ છે.
પાંચ રૂપિયા પચાસ.
આ તમે જોઈ શકશો કે સાડા પાંચ રૂપિયામાં પડશે અને એનો કલર પણ ચાર્ટ તમે જોઈ શકશો. કાગળ પણ તમે જોઈ શકશો, કાગળ પણ આ તમે જોઈ શકશો પતંગ, તો સરસ મજાની પતંગ છે. એની સાઇઝ પણ તમે જોઈ શકશો, આ સાત રૂપિયા પડશે. આ જે ભાવ કહું છું સો રૂપિયાના, જે સો નંગનો ભાવ કહું છું તમને, જે પતંગ દીઠ છે તે હોલસેલ ભાવે. આ તમે જોઈ શકશો મોટી પતંગ છે, તો એની સાઇઝ પણ તમે જોઈ શકશો. આ પતંગનો ભાવ છે તમને સો નંગનો.
પંદર રૂપિયાની આજુબાજુ પડશે. મોટી સાઇઝની પતંગ છે એટલા માટે. ત્યાંથી મોટી પણ પતંગ છે. આ બધું તમે જોઈ શકશો કે આ બધું ઘરે બનાવે છે આ પતંગ. તમે જોઈ શકશો બારસો રૂપિયાનો જે સો નંગ, તમે એની સાઇઝ પણ જોઈ શકશો. તો દરેક પ્રકારની પતંગ તમને અહીંયા મળી જશે. સામે તમે જોઈ શકશો મોટી પતંગ તમને હાલ તમને બતાવી રહ્યો છું. એનો ભાવ છે બસો રૂપિયાની આજુબાજુ. તમે જોઈ શકશો કેટલી પણ પતંગો તમે ઓર્ડરથી કરી શકો છો, તમે ઓર્ડર આપી શકો છો. જેટલી પણ પતંગ તમને જોતી હોય તો આ મોટી પતંગ છે, નાની પતંગ છે, ઓર્ડરથી તમે મંગાવી શકો છો. અને આ પણ સાઇઝ તમે જોઈ શકશો, પચાસ રૂપિયાની સિંગલ પીસ પડશે તમને. તો પતંગ પણ સાઇઝ પણ તમે જોઈ શકશો. આ સામે છે, તમે જોઈ શકશો સો રૂપિયાની આજુબાજુ પડશે પતંગ. મીડિયમ સાઇઝ છે, ખંભાતી પતંગ ટાઈપ છે. એક કરો પતંગનો ભાવ છે સો રૂપિયા. તમે જોઈ શકશો લંબુ પતંગ આપણે તરીકે ઓળખીએ છીએ અને ખંભાતમાં ઘણી બધી આવી પતંગો બનતી હશે, પણ તમે જોઈ શકશો કે આ સરસ મજાની મોટી પતંગ છે. તો દરેક પ્રકારની તમને પતંગો એ મળી જશે હોલસેલ ભાવે. નડિયાદથી પણ સસ્તું અને અમદાવાદથી પણ સસ્તું ભાવે તમને એ મળી જશે. એનું એડ્રેસ એકવાર ફરી બતાવી દઉં તો જે કઠલાલની બાજુમાં છે પીઠઈ ગામ છે, જે ઇન્દોર હાઈવે છે, અમદાવાદ ઇન્દોર હાઈવે, તેની બાજુમાં જ ગામ આવેલું છે પીઠઈ ગામ. અને એ ટોટલી બધું હોલસેલ ભાવે તમને મળી જશે. રાખડીથી મોડીને દરેક વસ્તુ સિઝનેબલ વસ્તુ. તો તમે જોઈ શકશો કે તમને અત્યારે દોસ્તો આનું એડ્રેસ કે સંતરામ ગૃહ ઉદ્યોગ જે ઘરે જ બનાવે છે દરેક પ્રકારની જે પતંગોથી મોડીને રાખડી ટોટલી સાથે દોરી પણ તમને મળી જવાની છે. તો દોરી પણ તમે ઓર્ડરથી મંગાવી શકો છો જેટલી જોઈતી હોય એટલી. અને હજાર વાર, પાંચસો વાર, પાંચ હજાર વાર દરેક પ્રકારની તમને અહીંયા તમે જોઈ શકશો કે આનું માર્કો પણ તમે સંતરામ ગૃહ ઉદ્યોગનો પીઠાઈનો મારેલો છે. એનું એડ્રેસ પણ તમે જોઈ શકશો કે આ તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા, જે તમે મહેમદાવાદથી પણ આવી શકો છો. મહેમદાવાદથી જે ખાતર ચોકડીવાળો રસ્તો છે કઠલાલવાળો, તેની બાજુમાં જ પીઠાઈ ગામ આવેલું છે. તો તમે જોઈ શકશો એનો માર્કો. તો એનું એડ્રેસ અને એનો નંબર પણ છે, એ પણ તમે ડિસ્પ્લેમાં તમને આપી દઈશ અલગથી. દોસ્તો આજે તમને બતાવીશ લાઈવ પતંગ બનતા તમે જોઈ શકશો. તો આજે સરસ મજાનો વિડીયો આપણે થવાનો છે. તમે જોઈ શકશો કઈ રીતે પતંગ બને છે. આજે તમને બતાવીશ લાઈવ. એનું મટીરિયલ પણ તમે જોઈ શકશો, ઘણું બધું મટીરિયલ હાલ પડ્યું છે અને હોલસેલ ભાવે તમને પતંગ દરેક પ્રકારની મળી જવાની છે.
દોસ્તો, તમે જોઈ શકશો કે અહીં ઘણી બધી દોરી પડી છે. તો એ મેં તમને બતાવ્યું પતંગો અને સાથે સાથે અહીંયા તમને મળી જવાનું છે. દોરી પણ તમે અહીંયા હોલસેલ પ્રાઇસ મળી જવાની. તમે જોઈ શકશો કે અહીંયા દરેક પ્રકારની જે અહીંયા દોરી પાવામાં આવે છે, ઘરે જ પાવામાં આવે છે. અહીંયા દરેક પ્રકારની તમે જોઈ શકશો, અગ્નિ છે, ડોન છે, ચેલેન્જ છે. તમને અહીંયા પાંચ હજાર વાર, હજાર વાર, પાંચસો વાર દરેક પ્રકારના ફિરકા તમને મળી જવાના છે. અને એનો સ્ટોક પણ તમે જોઈ શકશો કેટલો બધો સ્ટોક અહીંયા પડ્યો છે. તો તમે પણ આવી શકો છો. અને એનું એડ્રેસ મેં તમને બતાવ્યું, તો એનું એડ્રેસ એકવાર ફરી તમને બતાવી રહ્યો છું. તમે જોઈ શકશો સંતરામ ગૃહ ઉદ્યોગ જે કઠલાલ પાસે આવેલું છે. આ તમે જોઈ શકશો કે એનું એડ્રેસ, અને તમે કોન્ટેક્ટથી પણ આવી શકો છો, ફોન બી કરી શકો છો. દરેક પ્રકારનું હોલસેલ ભાવે તમને એ પતંગ અહીંયા મળી જવાની છે. તો તમે જોઈ શકશો કે એકવાર મેં તમને પતંગો બતાવી અને તમે જોઈ શકશો હાલ અહીંયા દોરી પણ તમને મળી જવાની છે. અને એનું તમે જોઈ શકશો એનો ટેગ અને નવ તારની દોરી છે. તમે જોઈ શકશો ઘણી બધી અહીંયા પતંગની સાથે સાથે તમે જોઈ શકશો કે દોરી પણ તમને જોઈ શકશો કે છ તારની જે અગ્નિ એક કે છપ્પન દોરી તમે જોઈ શકશો કે અહીંયા બધી પ્રકારની દોરી તમને મળી જવાની છે.
તો દોસ્તો, તમે
અને ફિરકા પણ તમે જોઈ શકશો કે અહીંયા ઘરે જ બધું આનો જે મેન્યુફેક્ચર કરે છે એ પણ તમે સામે જોઈ શકશો કે ઘરે જ બધી દોરી પાઈ છે. અને ત્યારબાદ તમે સ્ટોક પણ તમે જોઈ શકશો, જેટલું જેટલો પણ સ્ટોક તમને અહીંયા જરૂર હોલસેલ ભાવે મળી જવાનો છે, તમે જોઈ શકશો. અને આ નાની તમે જોઈ શકશો નાના છોકરાથી મળીને દરેક પ્રકારની તમને જે હોલસેલ ભાવે તમે તમને ઘરે બતાવ્યું તો સાથે તમે જોઈ શકશો એનો નંબર, એનું ટેગ પણ તમે જોઈ શકશો, સંતરામ ગૃહ ઉદ્યોગ પીઠાઈ. અને આ તમે જોઈ શકશો તેજ, તો આ છે તમે જોઈ શકો તેજ દોરી છે અને એનું સ્ટેક પણ તમે જોઈ શકશો નવ તારની છે, પાંચ હજાર વારની છે દોરી.
જોઈ શકશો.
તો તમને અહીંયા દરેક પ્રકારની ફિરકી પાંચ હજારથી લઈને જે એની મીટર હોય છે એ દરેક પ્રકારની તમને દોરી મળી જવાની છે. આ બાજુ તમે જોઈ શકશો, મેં તમને આગળ બતાવ્યું તો નાના છોકરાથી મળીને દરેક પ્રકારની દોરી તમને અહીંયા મળી જવાની છે હોલસેલ ભાવે. તમે પણ વિઝિટ કરી શકો છો.
કેટલી ઉંમરના પતંગ છે?
હા, છોકરા માટે એકદમ સરસ છે. હા.